માન્ય ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી, આપને આમ તો કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવાનું હતું, પણ કલેક્ટર સાહેબ શ્રી કંઈક અગત્યના મિટિંગમાં ગયા છે. અમારા ધારાસભ્યશ્રી, અમારા એનએસયુઆઈના પ્રમુખ, એસસીસીએલના ચેરમેન અને અમારા આદિવાસી સમાજના આગેવાનો, એનએસયુઆઈના પણ કાર્યકર્તાઓ એક અલગથી આવેદનપત્ર આપવાના છે. અમારા ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં હમણાં જ 2-3 દિવસ પહેલાં, બે એક દિવસ પહેલાં જે આદિવાસી સમાજના રાજસ્થાનથી પ્રવાસ બંધુઓ આવતા હતા, એમની સાથે પોલીસ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું, એમને મૂઢ મારવામાં આવ્યું અને કાયદો હાથમાં લઈને જે રીતે આવા એક ધાર્મિક કાર્યથી રાજસ્થાનથી ગુજરાત લોકો આવતા હોય ને એમને આ રીતે પોલીસ રંજાડે, તો આવા લોકો સામે પણ અમારા ધારાસભ્યશ્રી અને અમારા દાંતા તાલુકાના દાંતા અમીરગઢ આદિવાસી સમાજની અને કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિની એનએસયુઆઈની એક માંગણી છે કે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, દોષિત અધિકારી સામે.
હા, 2 દિવસ પહેલા.
હા, એમાં સાહેબ એવું હોય કે કાર્યવાહી તો કરી છે, પણ કેવી કરી? નોર્મલ કરી છે. ખરેખર એ બીટ નોકરી કરતા જગ્યાએ 10 પોલીસ કર્મીઓ હતા, એ ફરિયાદ માત્ર ને માત્ર બે જીઆરડી પર કરી છે. તો બીટ પર જે નોકરી કરતા તમામ પર સજા થવી જોઈએ અને જે વ્હીકલ લઈને જેને નુકસાન કર્યું છે એમના હાથ પગ તોડી નાખે. તમે આજે જુઓ તો તમને દયા આવે એવી પરિસ્થિતિમાં માર માર્યો છે. માર લાપડ ઝાપડ પોલીસ કદી પકડે તો કરે, પણ જે પરિસ્થિતિમાં કરીએ જુઓ તો આજે પણ આપણો આત્મા દુઃખી થાય એવું કૃત્ય કર્યું છે. અમે આપશ્રીથી એસપી દ્વારા હાલ જ કહેવા માંગીએ છીએ કે કોઈ પણ એમના વહીવટ કરતા આવે અને એ ખોટી અરજી રદ કરી એફઆર અને નવી એફઆર દાખલ કરે એવી અમારી વિનંતી છે.
અને સાથે સાથે એક જ મિનિટ, સાથે સાથે આ મુદ્દાની અંદર અમે કલેક્ટરશ્રીને એટલા માટે વિનંતી કરીએ છીએ, અમે કાયમી માટે આવેદનપત્ર આપવા માટે સંમત એટલા માટે નથી કે એ લોકોને એટલા હદે માર્યા છે, એમના હાથ તોડી નાખ્યા છે, માણસને શરીરની ઉપર 75થી 70% ખૂને ભરાયેલું શરીરે, એવા 4-5 જણને માર્યા છે.
અને સિવિલમાં જોવા જેવા
અમે વિનંતી એટલા માટે કરીએ છીએ કે ગૃહ વિભાગને અહીંયા બોલાવો.
Same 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 same.
અમે અમીરગઢના દોતાના સર્વે આદિવાસી સમાજ અહીંયા આવ્યા છીએ. કાયદેસરના જે ગુનેગાર છે એમને ફરિયાદ દાખલ કરે. અને સાથે સાથે વધારાનો મુદ્દો એ છે કે પોલીસ અધિકારીઓ જેને આ કર્મચારીઓ બચાવે છે એને પણ મદદગારમાં આરોપી તરીકે લો અને વાટાઘાટા કરવા માટે અમે ત્યાંથી આટલા સુધી આવ્યા છીએ. આપ એ લોકોને બોલાવો, શું છે હકીકતમાં, શું છે, અહીંયા બેસીને વાટાઘાટા કરીએ એટલા માટે આ આવેદનપત્ર અમે આપણા મારફતે રજૂ કરીએ છીએ.
આજે સિવિલમાં છે આજ બી.
હજુ પણ સિવિલમાં છે એ લોકો.
એક એનએસયુઆઈ નરેન્દ્રભાઈ આવો, નરેન્દ્રભાઈ આવો, નરેન્દ્રભાઈને આવવાનો ને ભાઈ થોડા કાંતિભાઈ એમને એનએસયુઆઈ. ચલો તમે આવો એનએસયુઆઈ મિત્ર. કાંતિભાઈ તમે, હા.
સાહેબ, આપણી આ અમારી રજૂઆત એવી છે કે જે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે, એ સ્કોલરશીપમાં રાજ્ય સરકાર દ્વારા આ વખતે જે મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટા હતા, એ કોટાની સ્કોલરશીપ બંધ કરી દીધી છે સંપૂર્ણપણે. તો આ ગરીબ વિદ્યાર્થીઓ છે, આ ફી ભરી શકે એવી પરિસ્થિતિમાં નથી આવી શકતી. તો જે સ્કોલરશીપ ચાલુ હતી એ ચાલુ જ રહે, એમાં કોઈ પણ ભેદભાવ આ વિદ્યાર્થીઓ સાથે ના કરવામાં આવે એવી આ અમારી માંગ છે. એમાં સ્પેસિફિક આદિવાસી વિદ્યાર્થીઓ જ છે, આમાં કોઈ ભણી નહીં કે બાકી જો સ્કોલરશીપ બંધ કરી દીધી.
અને સાહેબ, અમે જ્યારે આવેદનપત્ર આપવા આવીએ ત્યારે અમે બધા શિસ્તમાં આવીએ છીએ, પણ પોલીસ અમારી જોડે જે અજુગતું ને અણછાજતું જે કરે છે ને, એવી સૂચનાઓ આપી જોઈએ કે ભાઈ, કોંગ્રેસ પાર્ટી આવે છે તો એ ઉભારા કરવા નથી આવતી, વ્યાજબી માટે લઈને આવે. આજે અમને ધક્કા મુક્કી કરાયા, અમને ઘરના પાટું કરાયા, બહેનોને અપમાનિત
આના દેખો, અમારા બાલ
અમારે આ સહન કરવું પડે સાહેબ, તમારા ઊંધે અને આ સંવિધાન સાહેબ અમને તમને મળવાનો અધિકાર આપ્યો.
અમે માત્ર કે ભાઈ 10 જણા આવીને સાહેબને આવેદનપત્ર આપીએ છીએ તો પોલીસે પણ સંયમ જાળવવો પડશે.
અને સાહેબ, તમારી રજૂઆત કરવા આવવા માટે મહિલાઓ ઉપર અત્યાચાર, જેન્ટ્સ ઉપર
અત્યાચાર આ દેખો, અમારા બાલ ને બાલ ખેંચ્યા.
બધા પૂરા ચાર પાંચ જણ આવા માર્યા છે.
અરે આ સાહેબ, આ તો પોલીસે મારે અને અત્યારે તમારા કાર્યાલયની બહાર આ અમારી સ્થિતિ આ અમારી સ્થિતિ સાહેબ જોવો આ તમે, આ અમારા હાથ.
કોંગ્રેસ પાર્ટી ક્યારેય બીભત્સ વાતમાં નથી આવતી સાહેબ. અમારો વર્ષોથી અમે નિયમ બી પાળીએ.
આ અમારા તમારા સુધી પહોંચવા માટે અમારે આટલો સંઘર્ષ કરવો
અમને એમ કહેવામાં આવે કે 10 જણા આવજો તો અમે 10 જણા આવીએ, તમારું શિસ્ત અમે રાખીએ છીએ.
સાહેબ, અમારા બહેનોના કપડાં વ્યવસ્થિત નથી રાખ્યા, બોલો.
હવે શું કહેતા
આપણે આપની લાગણી આપણે તો સાહેબને એસપી કચેરીથી કોઈ આવે નાને ભરી
હા, સારું નહીં. અમારા ગીતાબેને ઘસડ્યા રીસ.
આ બેનને બાપડે ધકેથી ચાલી ચાલી મારી.
ઓકે.